પાર્વતી અને મહેશ રેડી? પાંચ સવાલ કરીશું. જો ખોટો પડ્યો તો ચોક લગાવશો, બરાબર છે? ચલો, તમારો પ્રશ્ન સાંભળજો. 8900માં કેટલા ઉમેરીએ તો 9000 થાય?
100.
વેરી ગુડ, ક્લેપ કરો મહેશ માટે. મહેશ, તમારો એક થયું. ચાલો, 42,999 પછી તરત કઈ સંખ્યા આવે?
43,000, 43.
43,000. વેરી ગુડ, ક્લેપ કરો, સાચું. ચાલો આગળ. 10,000ની તરત પહેલાં કઈ સંખ્યા આવે?
11, 9000.
ચોક લગાવો. 9000 ના આવે, 9999 આવે 10,000ની તરત પહેલાં. ચાલો આગળ. હું એક સંખ્યા બોલું છું, સાંભળજો. 40,900 સંખ્યા છે, 40,900. તેમાં ચાર કયા સ્થાનમાં આવશે?
10,000.
10,000માં. વેરી ગુડ, ક્લેપ કરો. ચાલો આગળ. 25,519, 25,519, એમાં કયા કયા સ્થાનમાં પાંચડો આવશે?
100.
બીજા કોઈ સ્થાનમાં આવશે?
1000.
1000. વેરી ગુડ. આ એ 100 બોલે ના 1000 બોલે, એક જ જણાએ બંને બોલવાનું હતું, એટલે બંને અડધો અડધો જવાબ બોલે. 25,519, એમાં 100ના સ્થાનમાં પાંચ આવે અને હજારમાં. તમારા પાંચ થઈ ગયા. ક્લેપ કરો આ લોકો માટે, બહુ સરસ રમ્યા. મિહિર અને તેજસ્વી રેડી? સાંભળજો તમારો સવાલ. 500 રૂપિયાની પાંચ નોટના છૂટા કરાવતા જો બધી નોટ 100 100 રૂપિયાની આવે તો 100 રૂપિયાની કેટલી નોટ આવશે? 25. વેરી ગુડ, ક્લેપ કરો મિહિર માટે. ચાલો, સાંભળજો સેકન્ડ સવાલ. 7,80,000, એક સંખ્યા છે 7,80,000, એમાં આઠડો કયા સ્થાનમાં આવશે?
10,000.
10,000. વેરી ગુડ, ક્લેપ કરો, બહુ સરસ. ચાલો આગળનો સવાલ. 500 રૂપિયાવાળી બે નોટના છૂટા કરાવતા જો બધી નોટ 50 રૂપિયાની આવે તો 50 રૂપિયાની કેટલી નોટ આવશે?
20.
સાચું બોલ્યો? અરે, એકદમ સાચું છે, ક્લેપ કરો. વેરી ગુડ. ચાલો, ચોથો સવાલ છે. હા, આના પછી એક જ સવાલ હશે. 1 લાખ કેટલી વખત કરીએ તો 1 કરોડ થાય?
10. 100.
100. મિહિરનું સાચું. તેજસ્વીને ચોક લગાવો. તેજસ્વીનું ખોટું છે. ચાલો, છેલ્લો સવાલ. 1 કરોડમાં કેટલા શૂન્ય હોય છે?
7.
7. વેરી ગુડ, મિહિરનું સાચું, ક્લેપ કરો.